હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો અમે જઈએ છીએ આજે લાકડા લેવા માટે જંગલમાં. દાદીને બધા, દાદી, જ્યોત્સના અને હું ને બધા જઈએ છીએ જંગલમાં લાકડા લેવા માટે. તો ગાઈસ, મારી બેનને તાવ આવ્યો છે તો એ આરામ કરે છે. દવાખાને જવું છે પણ કે ગોળી ગળી છે એટલે પછી જઈશું એમ, એટલે અમે પણ જઈએ છીએ. અને શિવમને જવાનું છે સ્કૂલમાં, એટલે દુકાને પપ્પા બેસશે. તો મારી મમ્મી આ દાળ વઘારે છે. કોની દાળ? તુવેરની દાળ છે. આજે ખેતરમાં નથી જવાનું, અમે બધા જઈએ છીએ. તો ગાઈસ, પપ્પા દુકાને છે. તો ગાઈસ, પપ્પા જાય છે તેજગઢ, એક પંખો રિપેરિંગ કરાવવાનો છે એટલા માટે. કેટલા મસ્ત ફૂલ છે, પપ્પા લાઈને વાયા હતા અહીંયા. કેટલા મસ્ત મોટા મોટા થઈ ગયા. તો આ રોડ છે ગાઈસ, દેખો, અમારે ચાલતા ચાલતા જવાનું છે રોડ ઉપર. બધાના ઘર છે, પેલું સામે દેખાય અમારું ઘર છે. તો ત્યાં આગળથી એક કાકી પણ આવે છે અમારા જોડે લાકડા લેવા માટે. તો અમે ચાલતા ચાલતા જઈએ છીએ હવે રોડ ઉપર બધા, અને પાછળ પેલા દાદી ને કાકીને બધા આવે છે, દેખાય છે. પાછળ ચાલીને જવાનું છે ગાઈસ. કેવો લીલો લીલો મસ્ત નજારો છે, દેખો. અમે જંગલમાં આવી ગયા છે હવે ચોમાસામાં લાકડા જોવા માટે. દાદીને પાછળ આવે છે. તો ગાઈસ દેખો, આ કેવું છે અહીંયા, બીક લાગે એવું છે બધું. પાછળ બળદને પણ બધું આવે છે. જ્યોત્સના વાત કરે છે ફોનમાં.
આમને મત કરેલો ફોન.
તો ગાઈઝ, આ મવડાના ઝાડ છે મોટા મોટા. આ બાજુ મવડાના ઝાડ બહુ છે. દેખો ગાઈઝ, કેવો નજારો મસ્ત દેખાય છે.
જોશના થાકી પણ ગઈ એટલે બેસવા માટે જતી રહી. ગાઈસ, જુઓ, અમે અહીંયા પથ્થર છે ને મોટો, એના પર અમે બેઠા છે બંને જણા. તો ગાઈઝ, આ સાના ફૂલ છે, કોમેન્ટ કરીને કહેજો, અમને ખબર નથી સાના ફૂલ છે તે. તો ગાઈઝ, અમે પાણી ત્યાં મસ્ત છે તે જોવા માટે જઈએ છીએ જોશનાન બંને. મસ્ત આવે છે પાણી એમ કે છે દાદી, એટલા માટે. તો ગાઈઝ, અહીંયા મસ્ત પાણી જાય છે, દેખો, પણ જવા જેવું નહીં. અહીંયા બધું ઘાસ ઘાસ છે એટલે બીક લાગે છે, કંઈ સાપ બાપ હોય એટલે નથી જતા હવે. પાણીનો અવાજ પણ આવે છે મસ્ત. તો હવે પાછા જઈએ, નહીં જવું એ બાજુ. તો ગાઈસ, આ ડુંગર હજુ આગળ જવાનું હતું, ત્યાંથી મસ્ત ડુંગર દેખાય, પણ એ બાજુ હમણાં નહીં જવું, એ બાજુ કાલે જઈશું. તો આજે અહીંયા જ લાકડા છે એટલે અહીંયાથી જ લઈ લઈએ. ગાઈસ, જો, ત્યાં કમળના ફૂલ પણ છે વ્હાઈટ કલરના. જોશનાને લેવા જવું છે પણ બીક લાગે છે, ઊંડું હશે એટલા માટે. તો ગાઈઝ, એને કમળનું ફૂલ લેવું છે એટલા માટે એ લાકડી શોધે છે. જુઓ, અમે કમળનું ફૂલ જોવા માટે આવી ગયા તો કેવું મસ્ત છે વ્હાઈટ કલરનું. જુઓ ગાઈઝ, કેટલા બધા છે. કમળના જ છે. માછલી પણ છે નાની નાની ત્યાં, પણ દેખાતી નહીં, એકદમ નાની નાની છે. હું તો બહાર નીકળી ગઈ, એ પગ ધોવે છે હવે એના. તો આ સાનો ફૂલ છે તો તમે કોમેન્ટ કરીને કહેજો. કમળનું હોય એવું લાગે છે ફૂલ. ગાઈસ, ભારા લઈ લીધા છે લાકડાના. પાછળ જોશનાએ પણ લીધો છે. પેલા કાકી અને બધા આવે છે પાછળ બી ભારા લઈને. હવે ઘરે જઈએ છે. 11 વાગવા આવ્યા છે, તાપ પણ લાગે છે હવે, એટલા માટે ઘરે જઈએ. તો ગાઈસ, હવે ઘરે જઈને મળીએ. તો ગાઈસ, ઘરે આવી ગયા છે હવે. થાક લાગ્યો, ગરમી પણ બહુ જ લાગી, તો ગાઈસ, પંખો ચાલુ કરીને બેઠા હવે. મમ્મી કપડાં સૂકવે છે, એ ઘરે હતા. હવે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ.
બાય ગાઈસ, જય માતાજી.
અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય ગાઈસ, જય માતાજી.